સ્ટાર્ટ. જય માતાજી મિત્રો, સ્વાગત છે નવા વ્લોગમાં. તો મિત્રો, આજના વ્લોગમાં આપણે બનાવવાની છે પકોડી. પકોડીનું પાણી બધું જ આપણે અલગ રીતે બનાવવાનું. જે નોર્મલ બનતું હોય એ નોર્મલ નહીં બનાવવાનું, કારણ કે લાલભા કહેતા હતા કે તમે ઇન્ટ્રો આલો તાણ કહેજો કે અલગ રીતે બનાવવાનું. એટલે અલગ રીતે એ કઈ રીતે બનાવી એ માટે તમારે પહેલેથી લઈને છેલ્લે સુધી વ્લોગ જોવો પડશે. અને મિત્રો, જો શક્ય હશે તો આપણે પકોડીમાં શરત પણ પાડી દેવું. તો વ્લોગ કન્ટિન્યુ કરજો, આપણે જઈએ લોકેશન ઉપર.
તો મિત્રો, આપણે આજે પકોડી બનાવવાની છે, એટલે મરચાંની જરૂર પડશે, આદુની જરૂર પડશે અને કોથમીરની જરૂર પડશે, બરાબર? એટલે આપણે બધું ત્રણ વસ્તુ લઈને આપણે ધોવાઈ ગયા છે. બે પાણી ધોઈ દેવું હવે.
મિત્રો, આપણે પકોડી બનાવવાની છે, એટલે પકોડીના મસાલામાં આવશે ડુંગળી. તો આપણે ડુંગળી સોલીને કટિંગ કરવાની છે, તો આપણે કટિંગ કરી દઈએ.
તો મિત્રો, પકોડી બનાવવાની છે એના માટે આપણે જે મસાલો બનાવવાનો હો એના માટે પહેલા મસાલો આપણે શેકી દેવો. આ છે આખા ધોણા, આ છે જીરું, બાકી આખા છે મરચા. જુઓ, તો મિત્રો, આપણે આજ પકોડી બનાવવાની, પણ આપણે પકોડી છે ને, એક વખત પકોડીનો વિલોગ બનાવ્યો હતો, એ વખત આપણે પકોડી છે ને તૈયાર લાવ્યા હતા. પણ આ વખત આપણે કોઈ કામ પકોડી જાતે બનાવવાની છે અને જાતે તળવાની છે. એના માટે જો સૌ પ્રથમ લઈ લીધી છે સૂજી. અખતરો જ કરીએ છીએ, જોઈએ કેવી બને. હા, 2, 3, 4, 5, 5 મુઠ્ઠી સૂજી. આ છે મેદો. 1, 2, 3, 4 અને 5 મુઠ્ઠી મેદો લીધો, બરોબર. હવે 5 મુઠ્ઠી ઘઉંનો લોટ લેવો. જો, અને આની અંદર નાખશું સોડા. બસ, ચપ્પુ અડાડજો ભાઈ.
આખો સોડા જો, આટલો સોડા નાખશું, આને મિક્સ કરી દેવું, આનો બાંધી દેવું લોટ.
તો મિત્રો, આ વ્લોગમાં હું તમને ઓછો દેખાવા મળીશ, એટલે પછી મહેરબાની કરીને પ્લીઝ એવી કમેન્ટ ન મારતા કે સહદેવ કોમ કરતો નહીં. હું આ બાજુ એડિટિંગ થોડું બાકી હતું, એ એડિટિંગ પટાવવા થોડો દૂર આવ્યો, એટલે હું વ્લોગમાં થોડો ઓછો આવીશ, લાસ્ટમાં આવી જઈશ, બરાબર?
તો મિત્રો, પકોડીનો જે માવો આવે એ માવામાં નાખવા માટે લીલી ચટણી જોવો, એ માટે થઈને જુઓ, આ બાજુ આદુ કટિંગ કર્યું છે, આ બાજુ મરચાં કટિંગ થઈ અને પછી ધોણા કટિંગ કરશું અને મિક્સરમાં પીસી દેવું, બરાબર ને? એકદમ ચટણી બનાવી દેવું આપણે. તો પહેલાં વાઢી દઈએ, કટિંગ કરી દઈએ અને પછી મિક્સરમાં પેલું કરી દઈએ આપણે.
તો મિત્રો, લોટ બંધાઈ ગયો હો, જોઈ લો, બરોબર. આના થોડી વાર પડ્યો રાખશું લુકડું ટોચી.
તો મિત્રો, સૂકા મરચા અને ધાણાનો આપણો કચુંબર કરવાનો છે, તો આપણે મિક્સરમાં નાખી દીધો જુઓ. અને હવે આનો કચુંબર આપણે કરી નાખશું. જો મિત્રો, આવું થયું. આ હજી
ઉડે છે.
થઈ ગયું.
થઈ ગયું,
ના, હજી નહીં ભાઈ,
બરોબર એટલું જ હોય.
આવું જ જુઓ તા.
હા હા, કાઢ દો કાઢ દો.
ચટણી માટે એકદમ જાણું થવું જોઈએ.
તો મિત્રો, કમ્પ્લીટ જીરો થઈ ગયો જુઓ.
કંચે દો ઓને પછી પીસી નાખો.
હવે આ લીલા મરચા, લીલા ધાણા અને આદુનો પેસ્ટ બનાવવાનો, તો આપણે આના મિક્સરમાં નાખી દઈશું. લો
હવે જોજો,
હા, કમ્પ્લીટ થઈ ગયું ટકાટક.
આ પાણી વેળો થોડું.
તો મિત્રો, આપણો પકોડીનો લોટ બોધી અને 10-15 મિનિટ સુધી પડ્યો રાખ્યો તો હવે જુઓ, મને નાની નાની લોહીઓ કરીને ગોવિંદજીને આલું, ગોવિંદજી એના ગોળ ગોળ કરે.
તો મિત્રો, આપણે તેલ ગરમ થઈ ગયું, હવે પકોડી તળવાનું કામકાજ આપણે ચાલુ કરીએ. જુઓ,
હા, જોઈએ કેવી તળે છે.
આવી પકોડી તળી હી, જુઓ.
બા બે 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 રીતની બનાવી. રસ્યો રસ્યો મને
તો જોવી એવી નહીં ફૂલતી.
તો મિત્રો, આપણી પકોડીઓ રહી ને એ ફૂલતી નહીં, આવી થઈ પૂરીઓ જેવી. એટલે આવી રીતની જ પકોડીઓ ખાવાની મજા આવે નહીં, એટલે આપણે હે ને તૈયાર પેકેટ લાવી દેવું, બરાબર? તો હું જાઉં તૈયાર પેકેટ લેવા.
અને વધેલો લોટનું કરવાનું?
એટલી ઘડી આરી આપણે પડી પકોડીઓ, એરી આપણે તળતા છીએ. તૈયાર લાયેલી હો
ગઈ વખતની.
ગઈ વખતની.
તારો બહુ ના ના રોજ નગે બધી. તો મિત્રો, પકોડી તળવામાં તો હરખાઈ ના આવી, બરોબર? એટલે હવે આપણે બનાવશું પકોડીનું પોણી. જુઓ, આ ઓબલીનું પાણી લઈ લીધું હું એ. હવે એની અંદર રેડશું સાદું પાણી. લાવ લે, બીજું ભલ લાવ હાડો. અંદર નેચોશું લેબુ.
જવા પાણી નહીં જોવું.
હા, હવે આપણે જે સૌ પ્રથમ ગરમ મસાલો પેલો શેક્યો હતો અને પછી મિક્સરમાં મિક્સ કરી અને દળી નાખ્યો એનો મસાલો હવે. બરોબર. હવે અંદર નાખશું કાળું મીઠું, મતલબ સંચર નાખો, ફેર જોશે તો લેવું. અંદર નાખી દીધું સંચર મીઠું, બરોબર. હવે અંદર નાખશું લીલા મરચા, લીલા ધોણા અને બીજું શું હતું, અને આદુ.
આદુ આદુ.
આ જે એનો પેસ્ટ બનાવ્યો હતો ને એ પેસ્ટ હવે અંદર નાખી દેવું. જો લો, પોણી થઈ ગયું તૈયાર, જોઈ લો
તો મિત્રો, હું તૈયાર પકોડી લેવા ગયો તો આપણે તૈયાર પકોડી લાવી દીધી. હા, તમે જોઈ શકો હો.
મિત્રો. હવે આપણે બનાવશું પકોડીનો માવો, બરોબર. જો બટાકા બાફી દીધો હતો, હવે બટાકા આપણે ભાગી દેવું. જો લાવ બહાડો પેલું એ
શું આલુ કયો? મીઠું આલુ તમે કોઈ આલુ?
મીઠું લાવો, કાળું મીઠું. અચાનક પાછળ નાચવા માંડ્યા માણસો.
આ બાજુ આગળ નાચો કે ભાઈ?
હે હે હે.
તો મિત્રો આ બાજુ આપણે હે ને પકોડીનો માવો તૈયાર થઈ ગયો અને પેલી બાજુ જોન આવી ગઈ છે. જો
જોન વાળા નાચી અને આપણે પકોડી બનાવીએ.
હા,
થોડું ઉતાળું બોલજો, પેલા અવાજ વધારે.
નાખું મરચું નાખું?
ના પેલા ગોગા બાપાને તરી દી. લાવ પકોડી લાવ.
લાવ પકોડી લાવો લીલાજી પેલી બાજુ. એ ભાઈ આવી જાડો, ગોગા બાપાને ધરાઈ જાડો પેલા.
તો મિત્રો, આપણે સૌ પ્રથમ ગોગા મહારાજના થાળ ધરાઈ દેવું. જય ગોગા મહારાજ, બાપા લાજ રાખજો.
તો મિત્રો, તમે જોઈ શકતા છો પાછળ પકોડીઓ ભરાઈ, અને હું તમને કહેતો હતો કે આપણે ચેલેન્જ કરીશું. તો ચેલેન્જ એવું હોય, દરેકના 10 પકોડી આલવામાં આવશે અને જે સૌથી ઓછા ટાઈમમાં પકોડી ખાઈ જશે 10, એને 100 રૂપિયા ઇનામ આપવામાં આવશે. તો મિત્રો, ચેલેન્જમાં એવું હોય, આપણે દરેકને 10 પકોડી આપી હ, જે સૌથી ઓછા ટાઈમમાં ખાઈ જશે એને આપણે ઇનામ આપશું 100 રૂપિયા, બરાબર? ઓયથી સ્ટાર્ટ કહું એને પછી જો પોણી ભાઈ લેવું જ લેજો, ના લેવું જ કોઈ નહીં, પોણી ફરજિયાત નહીં, બરાબર?
બરાબર.
10 પકોડી ખાઈને ડીશ અધ્ધર કરી દેજો એટલે ખબર પડી જાય.
હા, બરાબર.
અમે હું તો જીતવાનો તો શું નહીં. સ્ટાર્ટ. આખું બતાવો, પાછા પડો કેમેરામેન.
ચેક કરજો, ચેક કરતા રહેજો. બધા મોઢા બતાવો, મોઢા.
ડીશ અધ્ધર કરો, ઉતારો ઉતારો ઉતારો.
તમે જોડે આવો, જોડે આવો.
40 સેકન્ડમાં બાદ જીતી જાય.
42.
ના, 42 માં સ્ટોપ કરવા લેટ થયું.
હા.
40 સેકન્ડમાં જો પાછો જો જેઠાલાલ, તમે કહેતા હતા એ.
હું કહેતો હતી ને. અરે આ કોમ નહીં, ઓને ઈવાની પકોડી તીખી ભરી હતી, જો પાણી નીકળી ગયું આંખમાં.
મિત્રો, અમે તીખું ખાઈએ છીએ, અમારી પકોડી તીખી ભરી હતી, બરાબર?
ભાઈ એને પકડાઈ દે
એને મોડી ગાડી તો હજુ ખાઈ નહીં રહ્યા.
100 રૂપિયા ઇનામ આલી દઈએ આપણે.
હા.
તો મિત્રો, અહીંયા આપણે વ્લોગ પૂરો કરીશું. વ્લોગ પૂરો થાય પહેલા જણાવી દઉં કે આપણે યુટ્યુબમાં 3 ચેનલો છે, Raja Bahuchar, Pancho Patan, Raja Bahuchar vlog and blooper. ત્રણેય ચેનલ જો સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો. ફેસબુકમાં 3 પેજ છે, રાજા બહુચર, પંચો પાટણ વ્લોગ્સ, રાજા બહુચર રસોઈ. ત્રણેય પેજને ફોલો કરી દેજો. મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી.
જય માતાજી.